Good evening to all students. Welcome back to our another important lecture. આજના લેક્ચરમાં આપણે ઓક્સિજન અણુના બંધનું નિર્માણ એટલે કે સહસંયોજક બંધની આપણે વાત કરવી છે. સૌથી પહેલાં જે સમજવા જેવું છે એ તમારી સામે જોઈ શકાય કે આકૃતિ કેવી રીતે યાદ રાખવી. ઓક્સિજનનો પરમાણુ ક્રમાંક છે એ આઠ છે, તો કે અને એલ કક્ષાની અંદર કેટલા? બે અને છ, એટલે છ ને બે આઠ, આઠ આઠ ઇલેક્ટ્રોન છે. હવે આઠ ઇલેક્ટ્રોન કેમ દર્શાવશો? તો કે પહેલાં કે કક્ષામાં બે ને એલમાં છ છે, તો બે ઇલેક્ટ્રોન ઘટશે અને બે ઇલેક્ટ્રોન ઘટે એટલે એની ભાગીદારી જે આપણે કરીએ એ કેવી રીતે લેવાની છે એ તમે આમાં સમજી લેશો. ઓક્સિજનનો પરમાણુય ક્રમાંક આઠ, કે બરાબર બે, એલ બરાબર છ છે. તો ઓક્સિજન તેના એલ કોષમાં છ ઇલેક્ટ્રોન ધરાવે છે. તો અહીંયા ઓક્સિજનના અણુના બંને પરમાણુ છે એને એલ કક્ષા ભરવી હોય તો એને બે ઇલેક્ટ્રોનની જરૂર પડે ને પડે, બરાબર? બે ઇલેક્ટ્રોનની જરૂર છે. બે ઇલેક્ટ્રોનની જરૂર છે તે શું કરશે? એની કક્ષા ભરાય એની માટે તે બંને પરમાણુઓ ભાગીદારીમાં બે બે ઇલેક્ટ્રોન છે એની ભાગીદારી કરશે. ભાગીદારી કરશે એટલે શું થશે? ભાગીદારી કરે એટલે રચના છે એ સહસંયોજક બંધની બની જાય. બે ઇલેક્ટ્રોનની ભાગીદારી કરીને ઓક્સિજનનો અણુ ઓટુ અણુ બનાવશે. ઓક્સિજનના પરમાણુમાંથી ઓક્સિજનનો અણુ બનાવે એટલે પરિણામે ઓક્સિજનનો પ્રત્યેક પરમાણુ જે છે એ અહીંયા બે ઇલેક્ટ્રોનની ભાગીદારી કરી અને નજીકના નિષ્ક્રિય વાયુ નિયોન જેવી રચના પ્રાપ્ત કરે. એટલે કે પોતાના એલ કોષમાં આઠ ઇલેક્ટ્રોન ધરાવે છે. આઠ ઇલેક્ટ્રોન ધરાવે એટલે આકૃતિમાં તમે જોઈ શકો છો કે એનું નિરૂપણ કરવું હોય તો કાં તો ટપકાથી કરાય અથવા ચોકડીથી કરી અને પછી સંયોજકતા ઇલેક્ટ્રોન દર્શાવી શકાય. ભાગીદારી પામેલા ઇલેક્ટ્રોનની બે જોડ બે ઓક્સિજન પરમાણુ વચ્ચે દ્વિસહસંયોજક બંધનું નિર્માણ કરશે. એટલે કે આકૃતિમાં તમે જુઓ છો તો બેની ભાગીદારી છે ત્યારે અષ્ટકની રચના થાય ને દ્વિસહસંયોજક બંધ બને છે. ઓક્સિજનના એક પરમાણુમાં છ, બીજામાં છ, છમાંથી બેની ભાગીદારી થઈ દ્વિસહસંયોજક બંધ બનાવે છે. તો આ રીતે ઓક્સિજન પરમાણુ છે એની ભાગીદારી કેવી રીતે કરવી એની આપણે વાત કરી. ફરી એક પરમાણુ અણુ અને તેનો રાસાયણિક બંધ કેમ બને છે એની ચર્ચા આગલા લેક્ચરમાં આપણે કરશું. ત્યાં સુધી ખૂબ મહેનત કરો અને ખાસ તો આગલા લેક્ચર જોઈ લો તો જ કન્ટિન્યુ આ રહેશે. એટલે હવે નાઇટ્રોજન અણુની રચના આપણે આવતીકાલે કરશું. ત્યાં સુધીમાં હાઇડ્રોજન, ઓક્સિજન અને અગાઉ કર્યો ક્લોરીન. આજ સવારે ક્લોરીનનું લેક્ચર મૂક્યું છે, અત્યારે ઓક્સિજનનું કરી નાખીએ છીએ, સાથે તમારી બંધ રચના થઈ જાય. ફરી મળીએ નવા લેક્ચર સાથે. ચલો આવજો, ગુડ નાઇટ.